હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારા બધાનું મારા રસોડામાં. તો શિયાળામાં શાકભાજી માર્કેટમાં ખૂબ જ સરસ તાજું આવવા લાગ્યું છે અને તેમાં પણ સૌથી વધુ કયું શાકભાજી જોવા મળે છે? રીંગણા. હા, શિયાળાની સિઝનમાં રીંગણા ખૂબ જ સરસ તાજા આવે છે અને બધા લોકો રીંગણાનું શાક ખાવું ખૂબ જ પસંદ કરે છે શિયાળામાં. તો બસ આજે હું પણ તમારા માટે ભરેલા રીંગણાની recipe લઈને આવી છું. જી, પરંતુ ઘણા લોકો એવા હોય છે કે જેને રીંગણાનું શાક બિલકુલ પસંદ નથી હોતું, પરંતુ તમે જો આ રીતના મસાલેદાર રીંગણાનું શાક બનાવશો ને તો તેમને અચૂકથી ભાવશે જ, કારણ કે ખૂબ જ ટેસ્ટી એવો આપણે મસાલો તૈયાર કરીશું જેનાથી આપણું શાક પણ એકદમ ખૂબ જ સરસ ટેસ્ટી બનશે. તો ચાલો તમને મારી recipe શેર કરીશ, પરંતુ તેની પહેલાં મારી ચેનલને હજી સુધીમાં સબસ્ક્રાઈબ ના કરી હોય તો પહેલાં જઈને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો. તો ચાલો પહેલાં આપણે મસાલાની તૈયારી કરીશું. તો સૌપ્રથમ આપણે રીંગણાનો મસાલો તૈયાર કરશું. તેના માટે મેં એટલી વસ્તુ લીધેલી છે, જેમાં છે શિંગદાણાનો ભૂકો, લીંબુ, ગાંઠિયાનો ભૂકો, લસણવાળી ચટણી લીધી છે, પછી મેથી સમારીને લીધી છે, સરસ તાજી મેથી ધોઈ અને સમારી લેવાની છે, અને આદુ અને મરચાંની પેસ્ટ છે અને થોડા કોથમીર ધાણા લીધા છે સુધારીને. બસ આટલા જ ઇન્ગ્રીડિયન્ટ્સ લઉં છું. તમે તમારી રીતના કોઈ બીજા એક્સ્ટ્રા ઇન્ગ્રીડિયન્ટ્સ આમાં જો એડ કરવા હોય તો બીજી વસ્તુ પણ તમને ભાવતી તમે લઈ શકો છો. તો બધી જ વસ્તુ મિક્સ કરી દેવાની છે એક વાસણમાં અને તેને થોડુંક મિક્સ કરી અને પછી આપણે તેની અંદર આપણા રેગ્યુલર મસાલા એડ કરવાના છે. તો સ્વાદ પ્રમાણે મીઠું, એક નાની ચમચી હળદર, અડધી ચમચી ગરમ મસાલા પાવડર અને એક નાની ચમચી ધાણા જીરું પાવડર અને અડધું લીંબુ નીચોવી લીધું છે અને એક ચમચી આપણે બાઇડિંગ માટેનું તેલ લેશું. તેલ નાખી અને પછી તેને સરસ રીતના મિક્સ કરી દેવાનું છે. તો એકદમ સરસ ટેસ્ટી મસાલો તૈયાર થઈ ગયો છે. હવે આવી નાની સાઇઝના આપણે રીંગણા લઈ લેવાના છે, એકદમ સરસ એને આવી રીતના કટ કરવાના છે. કટ કરી અને પહેલાં તો સરખી રીતના જોઈ લેવાનું કે કોઈ પણ રીંગણું વેઢાવાળું નથી, કોઈ બગડેલું નથી, તે ચેક કરી લેવાનું પ્રોપર. પછી તેની અંદર આપણે મસાલો ભરવાનો છે. મછા મસાલો પણ એકદમ સરસ રીતના ભરવાનો છે કે જે વઘારમાં નીકળી ન જાય એ રીતના થોડું પ્રેસ કરીને ભરી દેવાનું છે. બસ બધા જ રીંગણામાં આવી રીતના મસાલો એડ કરતું જવાનું છે, રીંગણું ચેક કરતું જવાનું અને મસાલો ભરતું જવાનું છે. બધા જ રીંગણાનો મસાલો ભરાઈ જાય એટલે બાકી બચેલો જે મસાલો હોય છે ને તેને આપણે વઘાર માટે રાખી દઈશું. તો તમે જોઈ શકો છો બધા જ રીંગણામાં મસાલો સરસ ભરાઈ ગયો છે.
અને બાકી બચેલો મસાલો આપણે વઘારમાં એડ કરશું. તો તેના માટે કુકર લીધું છે, તેની અંદર આપણે તેલ લેશું, ત્રણ મોટી ચમચી તેલ લેવાનું છે. પછી તેની અંદર રાઈ રાઈ તતડી જાય એટલે જીરું નાખીશું અને મીઠા લીમડાના પાન લેશું. તેની અંદર મેં એક નાનું સમારેલું ટમેટું લીધું છે. વઘારમાં બસ ટમેટું થોડું ચડી જાય, સતળાઈ જાય એ પછી આપણે બધા રીંગણા એડ કરી દેશું. તો ટમેટું થોડું સતળાઈ ગયું છે, ચડી ગયું છે, પછી આપણે બધા રીંગણા એક એક કરીને એડ કરી અને રીંગણાને પણ સરસ થોડાક તેલમાં સાતળી લેવાના છે. હવે આને અમારી સાઈડ અવેજિયા કહેવામાં આવે છે, ઘણી સાઈડ ravaiya કહેવામાં આવે છે નાની સાઈઝના રીંગણાઓને. તો તમારી સાઈડ શું કહેવામાં આવે છે તેને કોમેન્ટ બોક્સમાં જણાવજો. બસ હવે આ જે બચેલો મસાલો હતો તેને પણ આપણે વઘારમાં એડ કરી અને મિક્સ કરી દેવાનું છે. તો આપણું બસ હવે થોડુંક જ પાણી નાખવાનું છે, પાણી ઓછું લેવાનું છે, ખાલી બે જ સીટી કરવાની છે એટલે એ પ્રમાણે પાણી લેશું. મેં અડધો ગ્લાસ પાણીનો લીધો છે. હવે કુકર ઢાંકી અને સીટી કરવા માટે રાખી દેશું. બે જ સીટી કરવાની છે, બે સીટીમાં જ સરસ શાક ચડી જશે. તો બે સીટી થઈ ગઈ છે, હવે જોઈ લેશું. તો તમે જોઈ શકો છો શાક એકદમ સરસ ચડી ગયું છે, રીંગણા પણ સરસ ચડી ગયા છે, કચાશ પણ નથી અને એકય રીંગણું તૂટ્યું પણ નથી. બસ હળવા હાથે જોઈ લેવાનું સરસ રીતના, બહુ મિક્સ નથી કરવાનું. જો વધારે સીટી કરશો ને તો રીંગણા એકદમ સરસ પોચા થઈ જશે અને તૂટી જશે, એટલા માટે ખાલી બે જ સીટી કરવાની છે. તો આપણે રીંગણાનું શાક તૈયાર છે, હવે તેને સર્વ કરશું. કેટલું સરસ મસાલેદાર આખા રીંગણાનું શાક બન્યું છે. તમે પણ આ recipe તમારી ઘરે આજે જ ટ્રાય કરજો. અને તેને મેં રોટલા અને પરોઠા સાથે સર્વ કરી છે. તો આ શાકને તમે રોટલી, રોટલા, પરોઠા, ભાખરી તેની જોડે ખાઈ શકો છો. ખૂબ જ સરસ ટેસ્ટી લાગે છે. તો મારી આ recipe જો તમને પસંદ આવી હોય, મારો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને જરૂરથી લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવો નવો સપોર્ટ દેતા રહેજો. મળું છું નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ recipe સાથે. ત્યાં સુધી જય માતાજી.